નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાનમાં ગાલા અસાઇનમેન્ટ બુક 2026ની જે તમારી નવી આવી છે એના પ્રશ્નપત્ર 1નું વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. વિડીયોને બને એટલો શેર કરો જેથી તમારા વિદ્યાર્થી મિત્રો બીજા હોય એમને પણ આ વીડિયો વિશે માહિતી મળે અને નવી જાણકારી મેળવવા માટે તમે સબસ્ક્રાઈબ કરો અત્યારે, જેથી દરેક પ્રશ્નપત્રનું સૌપ્રથમ સોલ્યુશન તમે મેળવી શકો છો. બરાબર? તો ચાલો આપણે ધોરણ 10ના વિષય વિજ્ઞાનના પ્રશ્નપત્ર 1નું વિભાગ બીનું આજે સંપૂર્ણ સોલ્યુશન મેળવીએ. પ્રશ્ન ક્રમાંક 25થી 37 પૈકી કોઈપણ 9 પ્રશ્નના ઉત્તર 40થી 50 શબ્દોની મર્યાદામાં તમારે માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રત્યેકના તમારે 2 ગુણ રહેશે, ટોટલ 18 ગુણ રહેશે. 25મો ક્વેશ્ચન તમારે અહીંયા છે. એક ચળકતા કથ્થાઈ રંગના તત્વ એક્સને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે. તત્વ એક્સ તેમજ બનતા કાળા રંગના સંયોજનનું નામ આપો. અહીંયા તમારે મિત્રો નામ લખેલું છે, નામ આપવાનું છે. તો તમારે આન્સર જવાબ છે એક ચળકતા કથ્થાઈ રંગના તત્વ એક્સને હવામાં સળગાવતા તે કાળા રંગનું બને છે. ચળકતા કથ્થાઈ રંગનું તત્વ એક્સ કોપર છે. વિદ્યાર્થી મિત્રો, શું છે? કોપર. હવામાં ગરમ કરતા તે બનતા કાળા રંગના સંયોજનનું નામ કોપર ઓક્સાઇડ છે, જેની સંજ્ઞા CuO છે, કોપર ઓક્સાઇડ જેને કહેવાય. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો 26મો ક્વેશ્ચન તમારે અહીંયા છે. કારણ આપો, પ્લેટિનિયમ, સોનું, ચાંદી આભૂષણો બનાવવા માટે વપરાય છે. તો અહીંયા છે અધાતુઓ. અધાતુઓ વિદ્યાર્થી મિત્રો અહીંયા લખેલું છે, અધાતુઓ ચળકાટ ધરાવે છે, તેઓ તણાવપણા અને ટીપાપણા જેવા ગુણધર્મો ધરાવે છે તથા આભૂષણોને યોગ્ય આકાર અને ઘાટ આપી શકાય છે. તે ઉપરાંત તેઓ પાણી, એસિડ કે હવા સાથે કોઈપણ પ્રક્રિયા કરતા નથી. તેઓ ઉમદા વાયુ ધાતુઓ છે, આથી તેઓનું કોઈ રીતે સંરક્ષણ થતું નથી. આ બધા ગુણધર્મોને લીધે તેઓનો ઉપયોગ આભૂષણો બનાવવા માટે વપરાય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આ તમને જે આકૃતિ દેખાય છે એ અમીબાની આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? અમીબામાં પોષણવાળી તમારે એક પ્રશ્ન હશે, અમીબાના પોષણવાળી આકૃતિ તમારે દર્શાવવાની હશે. એ વિદ્યાર્થી મિત્રો આ આકૃતિ છે. તમને હું આખો પ્રશ્ન બતાવી દઉં અહીંયા. તો આ રહ્યો વિદ્યાર્થી મિત્રો કે અમીબામાં પોષણ દર્શાવતી આકૃતિ નામ નિર્દેશનવાળી દોરો. અહીંયા નાની આકૃતિ છે, અહીંયા ઝૂમ કરીને તમે જોઈ શકો છો, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો અમીબામાં પહેલાં કોષ કેન્દ્ર છે, પછી ખોરાકનું કણ આટલે છે, જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા ખોટા પગ દર્શાવ્યા છે, અન્નદાની ખોરાક કણ, બરાબર જે, અને ત્યાર પછી અમીબામાં પોષણ. આ રીતે તમે સમજાવી શકો છો, બરાબર? આ પૂરેપૂરી આકૃતિ તમને દેખાઈ શકે છે અથવા ઝૂમ કરીને પણ તમે આ રીતે જોઈ શકો છો, બરાબર વિદ્યાર્થી મિત્રો? તમે ને બતાવું જો થતું હોય તો ઝૂમ.
જેટલું ઝૂમ થાય છે એટલું તમને અહીંયા કરીને બતાવ્યું છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. આકૃતિ તમે આ રીતે કમ્પ્લીટ દોરશો વિદ્યાર્થી મિત્રો તો તમને કમ્પ્લીટ કેટલા 2 ગુણ તમને પ્રાપ્ત થઈ જશે, બરાબર. ત્યાર પછી આગળ આપણે તમે જોઈ શકો છો અહીંયા હાઇડ્રા કલિકા સર્જનની આકૃતિ તમારે આપેલી છે, બરાબર. હાઇડ્રામાં કલિકા સર્જન, બરાબર. અહીંયા તમને આ આકૃતિ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને તૈયાર કરી લેજો. અહીંયા તમને આપેલી છે આકૃતિ, જે આ હાઇડ્રા કલિકા જે અહીંયા તમને હું ઝૂમ કરીને આખી બતાવી છે, બરાબર. તમને આ આકૃતિ આખી એ તમને બતાવી દીધી છે, જોઈ શકો છો તમને. તો આ જે આકૃતિ છે એમાં તે કયા પ્રકારનું પ્રજનન દર્શાવેલ છે? તો એ કલિકા સર્જન અહીંયા જ લખેલું છે, હાઇડ્રામાં કલિકા સર્જન, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા છે હાઇડ્રામાં કલિકા સર્જન પ્રજનન દર્શાવે છે. તે સજીવનું નામ આપો, તો એ સજીવનું નામ અહીંયા જ લખેલું છે હાઇડ્રા, બરાબર. તો બંને તમારે ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો, ખબર પડી ગઈ ને કમ્પ્લીટ ને? તો આ રીતે તમારે 29મો પ્રશ્ન હતો. ત્યાર પછી આગળના પ્રશ્નની આપણે વાત કરીએ તો અહીંયા છે એકલિંગી પુષ્પ કોને કહે છે, તેના તમારે 2 ઉદાહરણ આપવાના છે વિદ્યાર્થી મિત્રો. તો તેનો જવાબ છે એકલિંગી પુષ્પ જે પુષ્પ પુંકેસર અથવા સ્ત્રીકેસર ગમે તે એક ધરાવતું હોય તે, એટલે ગમે તે એક લિંગ ધરાવતું હોય તેને એકલિંગી પુષ્પ કહે છે. અથવા પુંકેસર હોય અથવા સ્ત્રીકેસર હોય એમાંથી ગમે તે એક હોય તેને એકલિંગી પુષ્પ કહે છે. દાખલા તરીકે પપૈયું અને તરબૂચ, બે ઉદાહરણ તમને અહીંયા આપેલા છે વિદ્યાર્થી મિત્રો. એકદમ સહેલો પ્રશ્ન છે, આઈએમપી પ્રશ્ન છે, ખાસ કરીને તૈયાર કરી લેજો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી આગળ આપણે ક્વેશ્ચનની વાત કરીએ તો આગળ 30મો ક્વેશ્ચન છે, અવકાશ યાત્રીને આકાશમાં ભૂરાના બદલે કાળું કેમ દેખાય છે? અવકાશ યાત્રીને આકાશ ભૂરાના બદલે કાળું કેમ દેખાય છે વિદ્યાર્થી મિત્રો? તો અહીં છે વાતાવરણમાં હવાના બારીક કણો દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કરતાં નાના પરિમાણ ધરાવે છે. જ્યારે સૂર્યપ્રકાશ વાતાવરણમાંથી પસાર થાય છે ત્યારે તે હવાના બારીક કણો ભૂરા રંગના પ્રકાશનું સૌથી વધુ પ્રકીર્ણન કરે છે. આથી આપના આકાશ ભૂરા રંગનું દેખાય છે. આકાશમાં વાતાવરણ ન હોવાથી હવાના બારીક કણો હોતા નથી. એટલે કે વિદ્યાર્થી મિત્રો એમ કહેવા માગે છે કે આકાશમાં વાતાવરણ હોતું નથી, બરાબર. અવકાશમાં તમારે ત્યાં વાતાવરણ જે અહીંયા હોય છે ને, જેવું વાતાવરણ આપણે એવું અવકાશમાં વાતાવરણ હોતું નથી, જેથી હવાના જે બારીક કણો હોય છે ને એ ત્યાં પણ હોતા નથી, બરાબર. આથી સૂર્યપ્રકાશ પ્રકીર્ણન થઈ શકતું નથી. અહીંયા મિત્રો વાતાવરણ હોવાને કારણે સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થઈ શકે છે, પરંતુ ત્યાં અવકાશમાં વાતાવરણ ન હોવાથી ત્યાં સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થઈ શકતું નથી અને તેથી બાહ્ય અવકાશમાં અવકાશયાત્રીને ભૂરા રંગને બદલે કાળા રંગનું દેખાય છે, બરાબર. આટલું લોજિક છે વિદ્યાર્થી મિત્રો. તમારે અહીં પહેલાં આ પૃથ્વી, આપણે જ્યાં પૃથ્વીની વાત કરી છે અહીંયા, અને અહીંયા પછી અવકાશની વાત કરેલી છે, બરાબર. અહીંયા તમારે આટલો મુદ્દો લખીને આવો ને વિદ્યાર્થી મિત્રો, અને આમાંથી તમારે જે સમજણ પડે એટલું લખી, આમાંથી આ મુદ્દો તમારે કાપવાનો નહીં, પણ આમાંથી તમને જેટલી સમજણ પડે ને વિદ્યાર્થી મિત્રો એટલું લખીને આવવાનું. કઈ સૂર્યપ્રકાશ વાતાવરણમાંથી પસાર થાય છે અને હવાના બારીક કણો ભૂરા રંગના પ્રકાશનું સૌથી વધારે પ્રકિરણ કરે છે. સૂર્યપ્રકાશમાં વાતાવરણ હોવાથી, આમાં ખાલી બે લાઈન તમારે છે કે અવકાશયાત્રીને આકાશ ભૂરા રંગનું કેમ દેખાય છે? તો અવકાશયાત્રીને આકાશ ભૂરા રંગનું દેખાય છે કારણ કે અવકાશમાં વાતાવરણ હોતું નથી અને તેથી તેના બારીક કણો, હવાના બારીક કણો હોતા નથી અને સૂર્યનું પ્રકાશનું પ્રકિરણ થતું નથી. તેથી બાહ્ય અવકાશમાં અવકાશયાત્રીને આકાશ ભૂરા રંગને બદલે કાળા રંગનું દેખાય છે, બરાબર. જે ખેલ છે એ આ છેલ્લી ત્રણ લાઈનમાં જ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. ત્યાર પછી આગળ આપણે 31મો પ્રશ્ન છે અહીંયા વિદ્યાર્થી મિત્રો. 31મો પ્રશ્ન કીધો છે, કોઈ વિદ્યુત બલ્બના ફિલામેન્ટમાંથી 0.5 એ વિદ્યુત પ્રવાહે 20 મિનિટ સુધી વહે છે તો પરિપથમાં વહન પામતો વિદ્યુત ભાર ગણવાનો છે. અહીંયા તમારે જે સૂત્ર આવે છે એ પ્રમાણે અહીં ક્યુને આપણે કરતા બનાવીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીં આઈ બરાબર ક્યુ અપોન ટી થાય વિદ્યાર્થી મિત્રો. ટી એટલે સમય થાય, માટે ક્યુ બરાબર આઈ ઇન્ટુ ટી, બરાબર. અહીંયા આઈ આપણને કેટલું આપેલું છે? 0.5 એ, અને અહીં ટી સમય કેટલો આપેલો છે? 20 મિનિટ. 20 મિનિટ એટલે કેટલી સેકન્ડ થાય વિદ્યાર્થી મિત્રો? 1200 સેકન્ડ થાય, બરાબર. તો 1200 ગુણ્યા 0.5 તો મિત્રો 600 કુલંબ, બરાબર, જેને અહીં સંજ્ઞામાં આપણે સી કહી શકાય છે. માટે વિદ્યુત ભાર બરાબર, માટે અહીંયા માટે આમ પણ લખી શકો છો તમારે, માટે વિદ્યુત ભાર 600 કુલંબ હશે, બરાબર. આગળ આપણે વાત કરીએ એટલે કે તમારે છેલ્લે લખવાનું, માટે પરિપથમાં વહન પામતો વિદ્યુત ભાર 600 કુલંબ હશે. આગળ 32મો ક્વેશ્ચન તમારે જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, કે તમારે એક કોષ્ટક આપેલું હશે, બધા કિંમત આપેલી હશે, બરાબર. ચાંદીની એ બધી તમારે પોઈન્ટમાં ઘાત આપેલી હશે 10ની 8, એ બધી તમારી કિંમતો આપેલી છે, એક કોષ્ટક છે, પણ અહીંયા એ કોષ્ટક આપેલું નથી વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો તમારે ખાલી ડાયરેક્ટ જવાબ આપેલા છે, એ કોષ્ટક પરથી ડાયરેક્ટ તમારે જવાબ લખીને આવવાના હોય છે. અહીંયા ડાયરેક્ટ જવાબ જ છે વિદ્યાર્થી મિત્રો, તમે જવાબ જોઈ શકો છો કે લોખંડ અને પારામાંથી કયા વધારે સૌથી સારું વાહક છે? તો કોષ્ટકમાં આપેલી અવરોધતાની આ માહિતી પરથી લોખંડની અવરોધતા પારાની અવરોધતા કરતાં ઓછી છે, આથી લોખંડ વધારે સારું વાહક છે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો કયું દ્રવ્ય શ્રેષ્ઠ વાહક છે? તો કોષ્ટકમાં સૌથી ઓછી આવૃત્તા ચાંદીની છે, આથી ચાંદી સૌથી શ્રેષ્ઠ વાહક છે, બરાબર. બંને પ્રશ્ન આઈએમપી છે, તમારે ટીક કરી લેજો, પૂછાશે.
સોલેનોઇડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પૂછાશે, પૂછાશે અને પૂછાશે. સમજાવવાનું રહેશે સોલેનોઇડ એટલે શું, બરાબર વિદ્યાર્થી મિત્રો? સોલેનોઇડ તમારે સમજાવવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? આ રીતે તમારી કઈ આકૃતિ જે છે, બરાબર, એ જોવાની રહેશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? ચોપડીમાં આપેલી છે. સોલેનોઇડ અલગ કરેલા તારના તાંબાના અગત્યના નજીક વીંટળાયેલ ઘના વર્તુળાકાર આંટા વડે બનતા નળાકારના ગૂંચળાને સોલેનોઇડ કહે છે. એટલે કે જો વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે હોય ખબર છે? આ રીતે નળાકાર હોય વિદ્યાર્થી મિત્રો, બે બાજુ નળાકાર અને અલગ કરેલા તાંબાના તારથી વિદ્યાર્થી મિત્રો એ આ રીતે વીંટળાયેલ હોય છે, નજીક નજીક વીંટળાયેલ હોય છે વિદ્યાર્થી મિત્રો. આ રીતે નજીક નજીક વીંટળાયેલ હોય છે. અહીંયા આકૃતિ હું હાથેથી દોરું છું એટલા માટે વિદ્યાર્થી મિત્રો અહીં કમ્પ્લીટ આવતી નથી, પરંતુ આ રીતે હોય વિદ્યાર્થી મિત્રો કે અલગ કરેલા આ તાંબાના તાર ગણી લો આને વિદ્યાર્થી મિત્રો. આ જે છે વાદળી કલરની અને તાંબાના તાર અત્યંત નજીક, બરાબર, નજીક ગીચો ગીચ વીંટળાયેલા હોય છે અને વર્તુળાકાર આંટા એટલે વિદ્યાર્થી મિત્રો કઈ રીતે આમ હોય, બરાબર વિદ્યાર્થી મિત્રો? આમ આમ વીંટળાયેલા હોય છે વિદ્યાર્થી મિત્રો. અને વર્તુળાકાર આ રીતે હોય ને વિદ્યાર્થી મિત્રો, આ રીતે હોય, વર્તુળાકાર હોય, બરાબર? આ પાછા વર્તુળાકારે વીંટળાયેલા હોય, તમે જોઈ શકો છો. ફરીથી દોરી દઉં તમારા માટે. આ એક વર્તુળાકાર હોય વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી યાર વન્સ મોર, સરખી આવી નથી પેલી આકૃતિ, આ કમ્પ્લીટ આવી, બરાબર? અને આ ગીંચડા વીંટળાયેલા હોય વિદ્યાર્થી મિત્રો, બરાબર? આ રીતે હોય વિદ્યાર્થી મિત્રો કઈ, બરાબર? આકૃતિ તમારે એકદમ સહેલી છે, દોરી દેજો. પ્રશ્ન ના આવડે તો આકૃતિ આવડશે અને આકૃતિ પરથી આ વ્યાખ્યા આવડશે તો પણ તમને વિદ્યાર્થી મિત્રો કેટલા ખબર છે? એક ગુણ મળશે, મળશે ને મળશે. 2 માર્ક્સમાંથી એક ગુણ મળશે આટલું લખશો તો પણ. કે અલગ કરેલા તાંબાના તારના અત્યંત નજીક વીંટળાયેલા ઘના વર્તુળાકાર આંટા વડે બનતા નળાકારના ગૂંચળાને સોલેનોઇડ કહે છે. અત્યારે અહીં વિદ્યાર્થી મિત્રો સોલેનોઇડ આઈએમપી છે, ખાસ કરીને તૈયાર કરી લેજો. અત્યારે હું તમને કહું છું, પેપરમાં હશે. વિદ્યુત પ્રવાહધારિત સોલેનોઇડના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર ગજિયા ચુંબકને કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર જેવું જ હોય છે. સોલેનોઇડનો એક છેડો ગજિયા ચુંબકની માફક ચુંબકીય ઉત્તર ધ્રુવ એન અને બીજો છેડો ચુંબકીય દક્ષિણ ધ્રુવ એસ તરીકે વર્તે છે. સોલેનોઇડના અંદરના વિસ્તાર ચુંબકીય ક્ષેત્રરેખાઓ પર પરસ્પર સમાંતર સુરેખાઓ છે અને ચુંબકીય ક્ષેત્ર સમાન હોય છે.
આટલો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, અને આના તમને 2 ગુણ આપવાના રહેશે. આકૃતિ દોરશો તો તમને કદી ફાયદો આવડી જશે, બરાબર. આકૃતિ અહીંયા દોરેલી નથી વિદ્યાર્થી મિત્રો, નક્કી કમ્પલસરી આકૃતિ આવે જ છે દોરવાની, બરાબર. પણ આપણે અહીંયા આકૃતિ દોરીને તમને સમજાવી દીધું, બરાબર. અહીંયા તમે આકૃતિ દોરી લેજો, આકૃતિ દોરવી, બરાબર. આગળ આપણે વાત કરીએ ક્વેશ્ચન નંબર 34, તમે કચરાના નિકાલની સમસ્યા ઓછી કરવા શું યોગદાન આપી શકો છો? કોઈપણ બે પદ્ધતિઓના નામ જણાવવાના છે. તો વધેલા ખોરાક, શાકભાજી કચરો, સૂકા પર્ણો, ઘરનો કચરો જૈવ વિઘટનીય થાય એ બધો જ કચરો જૈવ વિઘટનીય થાય એ બધા જ કચરાને આપણે ખાડામાં દાટી દઈશું, જેથી તેનું જૈવ વિઘટન થઈ જશે અને એનું વિઘટન થઈને તે શેમાં પરિણમશે? એ ખાતરમાં રૂપાંતર થશે અને તે કચરાનો યોગ્ય નિકાલ લાવી શકાશે વિદ્યાર્થી મિત્રો, બરાબર. ખબર પડી ગઈ? તો આ રીતે તમારે પહેલો યોગદાન તમે આ રીતે આપી શકો છો કે જે વિઘટનીય કચરાને આપણે જમીન, જે પણ જૈવ વિઘટનીય કચરો હોય તેને આપણે જમીનમાં દાટી દેવાનો વિદ્યાર્થી મિત્રો. એ વિઘટન પામશે જમીનમાં એટલે તેનું મિત્રો ખાતર બનશે અને એ ખાતર વિદ્યાર્થી મિત્રો જમીનમાં ભળી જશે, જેથી જમીનને પણ ખોરાક મળી જશે. તો આ રીતે તમે નિકાલ લાવી શકો છો. અથવા બીજો નિકાલ છે તમારી જે પ્લાસ્ટિક જે જૈવ વિઘટનીય ન પામી શકે તેનું વિદ્યાર્થી મિત્રો પુનઃચક્રીયકરણ પદ્ધતિ યાદ રાખજો. પુનઃચક્રીયકરણ જૈવ અવિઘટનીય પદ્ધતિનું નામ છે વિદ્યાર્થી મિત્રો, પૂછાય છે. પુનઃચક્રીયકરણ કરી નવી વસ્તુ બનાવીશું, બરાબર. અહીંયા બે પદ્ધતિઓના નામ તમારે યાદ રાખજો. જૈવ વિઘટનીય તો એ કચરાનું ખાતરમાં રૂપાંતર કરવું, જૈવ અવિઘટનીય જો અહીંયા લખેલું છે વિદ્યાર્થી મિત્રો, જૈવ વિઘટનીય કચરાનું પુનઃચક્રીયકરણ. હેતુલક્ષીમાં પૂછાય જૈવ અવિઘટનીય કચરાનું શું કરવામાં આવે છે, તો તમારે લખવાનું પુનઃચક્રીયકરણ, બરાબર. એટલે કે તેને વિદ્યાર્થી મિત્રો ફરીથી એમાંથી નવી વસ્તુ બનાવવામાં આવે છે. ત્યાર પછી આગળ આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 35, તો તમારે અહીંયા કૃત્રિમ નિવસન તંત્રો અને કુદરતી નિવસન તંત્રો બંનેને અલગ કરવાના છે. તો કુદરતી નિવસન તંત્રમાં તમારે મિત્રો જંગલ આવી શકે, એટલે કુદરતી નિવસન તંત્ર એટલે ભગવાન દ્વારા સર્જન થયેલું. કૃત્રિમ નિવસન તંત્ર જે માનવ સર્જિત હોય એ, બરાબર. તો બગીચો માનવ સર્જિત બનાવ્યો છે, માછલી ઘર પણ માનવ સર્જિત, ભગવાને સમુદ્ર બનાવ્યું છે અને જંગલ ભગવાને બનાવ્યું છે, બરાબર. તો આ રીતે તમે યાદ રાખી શકો છો. યાદ રાખવાની શોર્ટ ટ્રીક આપણે તમને આપી. ત્યાર પછી માનવ શ્વસન તંત્રના અંગો જણાવો. તો અહીંયા તમને આપેલા છે વિદ્યાર્થી મિત્રો, આઈએમપી છે, ખાસ કરીને તૈયાર કરી દેજો, પૂછાશે. નસકોરા અને નસિકા માર્ગ, કંઠનળી, સ્વયતંત્ર, શ્વાસનળી, શ્વાસનવાહિકા, ફેફસા, બરાબર? આ તમારે જોઈ લેવાનું છે, આઈએમપી છે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ તમારે સમજાવવાનો છે વિદ્યાર્થી મિત્રો. 99.99%, 99.99.99% વિદ્યાર્થી મિત્રો ગેરંટી સાથે આ પ્રશ્ન આવશે, બરાબર? તમારું લક નહીં હોય તો જ 0.111111111 ચાન્સીસમાં જ નહીં આવે. ન કે વિદ્યાર્થી મિત્રો, આ ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ 100% આવે છે, આવે છે ને આવે છે દર વખતે જોઈ લેવાનો જૂના પેપરમાં, બરાબર? તો અહીંયા ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ, તમારા ડાબા હાથના અંગૂઠાને પ્રથમ આંગળી અને વચ્ચેની આંગળી આ ત્રણેય એવી રીતે પ્રસાર કરો જેથી તેઓ એકબીજા સાથે પરસ્પર લંબ રહે, બરાબર? આ ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ છે, યાદ રાખજો. જો પ્રથમ આંગળી ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય અને વચ્ચેની આંગળી વિદ્યુતીય પ્રવાહની દિશામાં હોય તો વાહક પરસ્પર લંબ એટલે કે અંગૂઠાની દિશા વાહક પર લાગતા બળની દિશામાં અથવા વાહકની ગતિની દિશામાં હોય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ જ આવે, બરાબર? અહીંયા આ રીતે તમે કંઈ કરતા નહીં ને કે તમારી માર્ક્સ નહીં આવે. રહે તો જો અહીંયા તમારે લખવાનું, તો જો પ્રથમ આંગળી ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય છે અને વચ્ચેની આંગળી વિદ્યુત પ્રવાહની દિશામાં હોય તો અંગૂઠાની દિશા વાહક પર લાગતા બળની દિશા અથવા વાહકની ગતિની દિશા દર્શાવે છે. તો આ સાથે આ વીડિયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો વિદ્યાર્થી મિત્રો. આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.